તામિલનાડુના નીલગિરી જિલ્લામાં લોંગવુડ શોલા રિઝર્વ ફોરેસ્ટને રામસર સ્થળ જાહેર કરવામાં આવ્યું છે. આ શબ્દનો ઉપયોગ આંતરરાષ્ટ્રીય મહત્વની ભેજ ધરાવતી જમીનો માટે થાય છે. તામિલનાડુ સરકારે આ યાદીમાં લોંગવુડ શોલા રિઝર્વ ફોરેસ્ટ અને કરાઈવેટ્ટી પક્ષી અભયારણ્યનો સમાવેશ કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. કેન્દ્રીય પર્યાવરણ અને વન મંત્રાલય તથા રામસર સાઇટ સચિવાલયે આ દરખાસ્ત સ્વીકારી લીધી અને બુધવારે બંને સ્થળોને રામસર સાઇટ્સ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. હવે તામિલનાડુમાં આવા સ્થળોની સંખ્યા વધીને 16 થઈ ગઈ છે, જે દેશમાં સૌથી વધુ છે.
The Longwood Shola, its area, it's about 250 acres. It was conserved by one British man known as Bailyn Brooke. He was the real conservator of this forest. He only prevented people from converting this forest into tea garden in those days, from 1905 till 1905 to 1950 he stayed here, and he was a well protected Shola. And afterwards, the forest department undertake all these things, and now it is well protected.
લોંગવુડ શોલા રિઝર્વ ફોરેસ્ટમાં છોડ અને પ્રાણીઓની 700થી વધુ પ્રજાતિઓ જોવા મળે છે. અહીં જોવા મળતા પક્ષીઓની 177 પ્રજાતિઓમાંથી 14 પશ્ચિમ ઘાટની સ્થાનિક પ્રજાતિ છે.
It determines the micro climate of Kotagiri town. So that is very important. Kotagiri town is known as the second Switzerland. So it is because of Longwood Shola. So the government of Tamil Nadu has recognized the importance of this place and declared it as a international conservation center and allotted funds also. At the same time, the England British High Commission, they have declared this as a Queen's Canopy coverage.
લોંગવુડ શોલા રિઝર્વ ફોરેસ્ટ એ નીલગિરી ઇકોસિસ્ટમનો અભિન્ન ભાગ છે અને કોટાગિરી નગર માટે પાણીનો મુખ્ય સ્ત્રોત છે. તે 18 ગામોને પાણી પૂરું પાડે છે.